અંકલેશ્વર શહેર અને ના એક લાખ કરતા વધુ રહીશોના માથે જીવનું જોખમ ઉભું થતું કાવતરું સામે આવ્યું છે ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં બાકરોલ ગામ નજીક ટોક્સિક કેમિકલ વેસ્ટ ઠાલવી દેવાતા જળચરોના ટપોટપ મોત નીપજ્યા હતા અંકલેશ્વર શહેર અને જીઆઈડીસીમાં તળાવ મારફતે ઉકાઈ જમણા કાંઠાની નહેરનું પાણી સ્ટોર કરી પહોંચાડવામાં આવે છે જે નહેરમાં અવારનવાર ગંદકી કરવામાં આવતી હોવાની ભૂતકાળમાં અનેક ઘટનાઓ સામે આવી છે ત્યારે આજરોજ ઉકાઈ જમણા કાંઠાની નહેરમાં ટોક્સિક કેમિકલ વેસ્ટ ઠાલવી દેવાતા નહેરમાં માછલીઓ તરફડીને દમ તોડતી નજરે પડી હતી કેમિકલ માફિયાબો દ્વારા નહેરમાં રાસાયણિક કચરાનો નિકાલ કરાયો હોવાની આશંકા સેવાઈ રહી છે આટલું જ નહીં પરંતુ નહેરમાં જે સ્થળે કેમિકલ ઠલવાયું છે ત્યાંના ટેન્કરના ટાયરના નિશાન નજરે પડ્યા હતા આ અંગેની જાણ થતાં તંત્ર દ્વારા અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી તળાવના ઇનપુટ વાલ્વ બંધ કરવાની ફરજ પડી હતી સાથે જીપીસીબી સહિતની ટીમે સ્થળ પર દોડી આવી તપાસ શરૂ કરી છે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા સહિતના આગેવાનો પણ નહેર પર પહોંચ્યા હતા લોકોના જીવ સાથે ખિલવાડ કરનાર તત્વો સામે કડક કાર્યવાહી કરવાની સ્થાનિકોએ માંગ કરી છે આજ રોજ સવારે મારી પર ટેલિફોનિક ચર્ચા થતા ત્યારે એક સ્થાનિક મારા મિત્રનો ફોન આવ્યો અને કીધું કે ભાઈ વળકોદરાની ઉપર મેન ક્યાં અંદર કાળા કલરનું પાણીનું વહન થાય છે તો તમારે અંકલેશ્વર જે પાણી અંદર આવે છે એ તમે છે કરો એટલે મેં મારા નગરપાલિકાના વોટર વર્ષના એન્જિનિયરના તાત્કાલિક જાણ કરતા એન્જિનિયર સ્થળ ઉપર પહોંચી મને મેસેજ કર્યો કે અહીંયા એવું કોઈ પણ પ્રકારનું પાણી કેમિકલ વાળું એવું નથી અને આપણું પાણી જે તળાવમાં છે તે પણ ક્લીન છે હા એટલે પછી મેં એમને એવી સૂચના આપી કે ભાઈ હાલ અત્યારે જે આપણો ઇન્ફ્લો વાલ છે એ બંધ કરી ને આઉટફ્લો વાલ ખોલી નાખો કે જે કરીને પાણીમાં થોડું ઘણું બી કોઈ પણ પ્રકારનું કેમિકલ હોય એ સીધું વરસાદી કાશમાં નીકળી જાય અને જ્યાં સુધી

જીપીસીબી ની ઓન્લી ટીમ પણ આયા કે નથી જીઆરડીસી ની સિક્યુરિટી ગાડીઓ પણ કે નથી અને ઇન્ડસ્ટ્રીના પ્રમુખ એવું કે છે આ ત્રીજીવાર બનાવ વનેલો છે એની સાથે ચેરમેન નોટિફાઈડ ના નોટિફાઈડ ના પાણીના ચેરમેન એ બધા હાજર છે તો એ શું કરે છે ખાલી રોટલા સેકવા માટે જ આવો છો તમે પ્રજાના કામ કરવા માટે નહોતા ઇન્ડસ્ટ્રીના ઇન્ડસ્ટ્રીના દબાવા માટે તમે અહીંયા આવો છો તો પ્રજાના માં હિત જો પ્રજા પણ અહીંયા રહે છે તમે પણ આમાં અમારિયા છો તો આયા કોઈની પણ બેદરકારી રાખી દેવા માં નહી અને પ્રજા ને જાગૃત થવું પડશે પ્રજા જો જાગૃત નહી થાય તો તમારા આવનાર ભવિષ્યના બાળકો માટે પણ જોખમ છે એટલે બહાર નીકળો આવડા મોટા તોતલી ના tax ભરો છો આવડા મોટા તોતલી ના પાણી પૈસા ભરો છો કે જે ઇન્ડિયામાં મોટા મોટા પૈસા છે તો આ લોકોના પાપ ધોવો ને આ રોટલા શેકવા માટે જ આવે છે કોઈ વાત નો એને કામ કરવામાં રસ નથી પોતાના રોટલા શેકી ઘરે જતા રહે છે આ ઇન્ડસ્ટ્રી એ શું ના કામ કાજ છે તો આપડે notify રહેણાંક વિભાગ વાળા એ જાગવું જોઈએ અમે કોઈ રોટલા શેકતા નથી અને તમને સાચી હકીકત જણાવી છે અત્યારે તમે જોવો આ ઇન્ડસ્ટ્રી association ને નોટિસ આવી હજી પણ અહિયાં કપડા ધોવાઈ રહ્યા છે છતાં કોઈ આ બંધ નથી કરાવતું આજુ બાજુ માં પાણી આ જ કેનાલ ઠલવાઈ રહ્યા છે ને એ જ પાણી આપણે પી રહ્યા છીએ તો ક્યારેક પણ મોટી દુર્ઘટના બનશે તો એનો જવાબદાર કોણ છે